હવામાન વિભાગ દ્વારા સુરતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ઉકાઈ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાતા તાપી નદી બે કાંઠે વહી રહી છે. તો કોઝવેની હાલની સપાટી દસ પોઈન્ટ એક મીટર નોંધાઈ છે, ત્યારે કોઝવેમાંથી તાપી નદીમાં ત્રણ લાખ ચાર હજાર ક્યુસેક પાણી પસાર થઈ રહ્યું છે. surat શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત અને ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ઉકાઈ ડેમમાં પાણીનો આવરો થઈ રહ્યો છે. તો ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તાર અને સાથે તાપી નદીના વિસ્તારમાં પણ ભારે વરસાદને લઈને તાપી નદીમાં પાણીનો આવરો વધી ગયો છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ફૂટ નોંધાઈ છે. તો ઉકાઈ ડેમમાં બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી આવતા તેટલું જ પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું હોય, જેને લઈને સુરતમાં તાપી નદી બે કાંઠે જોવા મળી હતી. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી પરના કોઝવે ઓવરફ્લો થઈને દસ પોઈન્ટ એક મીટર વહી રહ્યો છે. કોઝવેમાંથી હાલ ત્રણ લાખ ચાર હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં જઈ રહ્યું છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા તંત્ર પણ એલર્ટ થવા પામ્યું છે. Bureau report, G twenty news.